કર્મનો હેતુ. કર્મ મળેલા છે એ ભાવના કેળવવા માટે મળેલું કર્મ ઉત્તમમાં ઉત્તમ રીતે કરીએ અને એને યથાયોગ્ય ભાવના કેળવવાનું સાધન, મીડિયમ સમજીએ એવું ભાન પ્રગટાવીએ તો ગુણશક્તિ જરૂર પ્રગટે. એ રીતે વર્તવાનું કર્યું તો મનની એવા પ્રકારની સ્થિતિ ઉત્પન્ન થશે કે જેનાથી સંસારની આધિ વ્યાધિ સ્પર્શી શકશે નહીં. તિજોરીની ચાવી ખોવાઈ ગઈ હોય તે ખોળવાનો પ્રયત્ન કરતા હોઈએ અને બીજું કામ આવી પડે તો પણ ચિંતવન ચાવીનું જ રહે. મનનું ચિંતવન ભાવના કેળવવાની ધારણામાં રહ્યા કરે એ માટે ભગવાનનું સ્મરણ ઉત્તમ વસ્તુ છે, પણ તે ગંગાના પુનિત પ્રવાહની જેમ ઉત્તમ અખંડ રીતે લેવું જોઈએ. તેની સાથે નીરવતા, નિરહંકાર વગેરે પ્રગટાવવાનું કરીએ તો એવી સ્થિતિ પ્રગટે કે કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ જેવા શક્તિમાન થવાય. હરિ ઓમ.